આપને કોઈ નાણાંની જરૂરત છે, આપના મોજશોખ માટે કોઈ આપને પૈસા જોઈએ છે કે આપણે કોઈ દેવું આપના ઉપર થઈ ગયું છે, કોઈ કરજો ચૂકવવો છે અને આપને રૂપિયાની જરૂર છે, તો પ્લે સ્ટોર ઉપર એવી ઘણી બધી એપ છે જે આપને તુરંત જ પાંચ મિનિટમાં લોન આપે છે. પરંતુ ધ્યાનથી, આ તમામ લોન તમારા ઉપર કરજો વધારવા માટેની છે, તમને આપવા માટેની નથી. આ બધી લોન બોગસ છે, અનધિકૃત છે. તો આવી ફેક લોન એપ જે છે કે જેમાં તમને લોન મળે છે તુરંત જ, તો આવી જે લોન એપ છે એ લોન એપ કેવી રીતે કામ કરે છે, આપ કઈ રીતે બચી શકો, એની આજે આપની સાથે વાત કરવી છે. પ્લે સ્ટોર ઉપર અથવા તો કોઈ થર્ડ પાર્ટી એપ ઉપર આવી કોઈ ફેક ઇન્સ્ટન્ટ લોન એપ આપને મળી જાય છે. એ લોન એપ આપ ઇન્સ્ટોલ કરો છો. ઇન્સ્ટોલ કરતાની સાથે આપની પાસેથી જે એક ચિત્રની મધ્યમાં આપ એક ચિત્ર જુઓ છો કે એમાં બે એરો આપેલા છે, એમાં ઇમેજ અને કોન્ટેક્ટ ફોન બુક આપની, તો જેટલી પરમિશન આપ એ એપને આપો છો એ તમામે તમામ ડાટા, તમારા ફોનનો તમામે તમામ ડાટા, તમારા ફોનની તમામે તમામ માહિતી એ એપ પોતાના સર્વરમાં એક કોપી કરીને લઈ લે છે, કારણ કે તમે અલાઉ અથવા તો એગ્રી એવી પરમિશન આપી છે, જે આમ તો આપણે દરેક એપને આપતા હોઈએ છીએ, પરંતુ આ એપ બીજા કરતા અલગ છે. આ એપ માત્ર તમને નુકસાન કરવા માટે, તમને આર્થિક રીતે છેતરવા માટે અને તમારી પાસેથી પૈસા પડાવવા માટેની બનેલી છે. એટલે આ એપ તમારા ડાટાનો તમારી સામે જ ઉપયોગ કરશે એ નક્કી થઈ જાય છે. જ્યારે આપ ઇન્સ્ટોલ કરો છો, આપ અલાઉ કરો છો દરેક પરમિશનને, એટલે એ વિગત પોતાના સર્વરમાં લઈ લે છે. તમે જ્યારે લોન માટે પ્રોસીડ કરો છો, આગળ જાઓ છો, ત્યારે તમારી પાસે તમારો I D proof, Aadhaar card, PAN card, તમારા બેંક એકાઉન્ટની વિગતો માંગવામાં આવે છે. જ્યારે આ વિગતો તમે નાખતા હો છો ત્યારે તમારી આપેલી વિગતો ઉપરથી તમે બહુ મોટી રકમ એટલે કે એંસી હજાર કે એક લાખ સુધીની રકમ માટે એલિજિબલ છો, મતલબ કે લાયક છો એવું બતાવવામાં આવે બતાવવામાં આવે છે, મતલબ કે લાયક છો એવું બતાવવામાં આવે છે. પરંતુ જ્યારે આપ આ સમગ્ર વિધિ પૂરી કરો છો ત્યારે આપને દસ થી બાર હજારની અથવા તો પંદર હજારની લોન મળે છે. હા, આ રકમ આપણા એકાઉન્ટમાં પાંચ દસ મિનિટમાં આવી પણ જાય છે, પણ એક શરત સાથે, એ લોન સાત દિવસ માટેની હોય છે અને ચાલીસ ટકા વ્યાજ સાથેની. હવે આપ સમજો કે જો હું સાત દિવસની અંદર જ પંદર હજાર રૂપિયા ચાલીસ ટકા વ્યાજ સાથે ચૂકવી શકવાની ક્ષમતા ધરાવતો હોઉં તો સીધો મતલબ છે કે મારે લોનની જરૂરત નથી, હું પહેલેથી અમીર છું. પરંતુ તેમ છતાં લોકો પોતાની તાત્કાલિક જરૂરિયાત સંતોષવા માટે આવી લોન એપનો ઉપયોગ કરે છે, લોન લઈ લે છે અને ફરીવાર આ લોકો લોન ચૂકવવા માટે કોઈ આવી બીજી એપમાંથી લોન લે છે અને આ વિષચક્રમાં એ લોકો ફસાતા જાય છે.
હવે જ્યારે આપ આ એપ ઉપરથી લીધેલી લોન ચૂકવી શકતા નથી અથવા તો ચૂકવી આપો છો, તો પણ આપ આ તસવીરમાં ત્રીજા નંબરની તસવીર જુઓ છો, જે વોટ્સએપનું ચિત્ર એક જે છે, એવો મેસેજ આપના કોન્ટેક્ટ્સમાં જેટલા પણ છે, આપની ફોન બુક તો લઈ લીધી છે એ એપે, એટલે આપની ફોન બુકમાં જેટલા લોકો છે એ તમામને એક વોટ્સએપ મેસેજ જાય છે કે આ વ્યક્તિ, એટલે કે તમે, તમારું નામ ને તમારો મોબાઈલ નંબર, આ વ્યક્તિએ અમારી કંપની પાસેથી લોન લીધી છે, એ લોન ચૂકવતા નથી, એ લોનના ગેરેન્ટર તરીકે આપનું નામ છે. આપવું એટલે આપની ફોન બુકના પંદરસો પંદરસો જણા, પરંતુ વાંચે તો વ્યક્તિગત છે, એટલે દરેકને એવું થાય કે હા, તમને જ ગેરેન્ટર તરીકે મૂક્યા છે, પરંતુ આવી કોઈ સિસ્ટમ હોતી જ નથી. જો લોનમાં કોઈ ગેરેન્ટર હોય છે તો એમણે પણ સાથે બેંકમાં જવું પડે છે અને રૂબરૂમાં સહી કરવી પડે છે, પરંતુ આ તો આખું બનાવેલું છે, તો આપને ગેરેન્ટર તરીકે મૂક્યા છે. હવે જો આપ એ વ્યક્તિની બદલે અમને લોન નહીં ચૂકવો તો અમે તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું. ખરેખર આ આખે આખું ગેરકાયદેસર છે, છતાં પણ એ વ્યક્તિ તમારા ઉપર કાયદેસર કાર્યવાહી કરવાની ધમકી આપે છે અને આ રીતે એક પછી એક વ્યક્તિ પાસેથી નાણાંની ઉચાપત કરતા જાય છે. હવે અહીંથી વાત આગળ વધે છે. જી, અહીંયા વાત અટકતી નથી, વધારે વાત આગળ વધે છે અને આ વસ્તુ વધારે પડતી ગંભીર બને છે અને તમે વધુ પડતી દયનીય સ્થિતિમાં મુકાઈ જવાના છો. કઈ રીતે? આ તો વાત થઈ માત્ર આપના કોન્ટેક્ટ્સની. હવે એ લોન તમે જ્યારે એપ ઇન્સ્ટોલ કરી ત્યારે એ એપમાં તમે તમારી મીડિયાને પણ અલાઉ કરેલું, એટલે કે તમારા ફોનમાં જેટલી પણ ઇમેજીસ છે, જેટલા પણ વિડીયોઝ છે, એ પણ એ વ્યક્તિ પાસે ગયા છે. હવે જો આવા ટેક્સ્ટ મેસેજ વાયરલ થાય છે વોટ્સએપ મારફતે અને કોઈ રૂપિયા એને આવતા નથી, તો એ શરૂઆત કરશે તમારા ફોટા ઉપર એડિટિંગ કરવાથી. તમારા ફોટામાં જે પણ ઇમેજીસ છે, જેમાં કોઈ સ્ત્રીના ફોટો છે, ઇવન તમારા પણ જે કોઈ ઇમેજીસ છે, તમારી જે પણ ચિત્રો તમારા છે, એ ચિત્રોને લઈ એડિટ કરશે અને ફરીવાર આ બધી વસ્તુ એ વોટ્સએપ મારફતે કે અન્ય કોઈ સોશિયલ મીડિયા મારફતે એ વાયરલ કરશે અને તમને પૂરેપૂરો પ્રયત્ન કરશે બદનામ કરવાનો અને અંતે તમારી પાસેથી પૈસા લઈ લેવાનો. તો ક્યારે પણ ટૂંકા રસ્તા અપનાવશો નહીં. આપે આવી કોઈ લોન એપ ઇન્સ્ટોલ કરી લીધી છે અને ત્યાર પછી આપ આવા લોકોનો શિકાર બની રહ્યા છો, તો નાણાં આપવાનું બંધ કરી તુરંત જ ઓગણીસ ત્રીસમાં કોલ કરી આપની ફરિયાદ નોંધાવી શકો છો. વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા. આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે. ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.